આજે અમે તમારા માટે લઈને આવી ગયા છે ખજૂર અને લીંબુના અથાણાની રેસીપી, જેની અંદર તમારે ગેસ ચાલુ કરવાની જરૂર નથી અને તેલની પણ જરૂર નથી બિલકુલ. તો તેના માટે તમારે લેવાનો છે પાંચસો ગ્રામ ખજૂર, ચારસો ગ્રામ પીસેલી ખાંડ, ખાંડ લેવાની છે, ખાંડનો પાવડર કરી લેવાનો છે, પાંચસો ગ્રામ લીંબુ લેવાના છે અને સો ગ્રામ તમારે રામદેવનો તીખો મસાલો લેવાનો છે, જેને આપણે કેરીના અથાણાની અંદર ઉપયોગ કરીએ છીએ તે તીખો મસાલો લેવાનો છે રામદેવનો સો ગ્રામ. ખજૂર તમારે લેવાનો છે ઠળિયાવાળો કાળો ખજૂર, તેને સાફ કરી લેવાનો છે. ત્યારબાદ તમારે લીંબુનો રસ કાઢી લેવાનો છે. લીંબુના રસની અંદર તમારે જે રામદેવનો તીખો મસાલો લીધો છે તેને એડ કરી દેવાનો છે. એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. મિક્સ કર્યા બાદ ચારસો ગ્રામ જે ખાંડ લીધી છે તેને આપણે લીંબુના રસની અંદર રામદેવનો મસાલો જે જે એડ કર્યો છે એની અંદર જ આપણે ખાંડનો પાવડર નાખી દેવાનો છે અને ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે. મિક્સ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો કે ખાંડની જે આપણે ગોટી વળી જાય છે લીંબુના રસની અંદર નાખશો ત્યારે તે ના રહે. ત્યારબાદ તમારે તેને આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને ત્યારબાદ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એની અંદર તમારે ખજૂર એડ કરવાનો છે. આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. કમ્પ્લીટ મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ખજૂર એડ કરશું. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર ખજૂર એડ કરશું. ખજૂરને સારી રીતે સાફ કરી લેવાનો છે ઠળિયા કાઢીને અને નાના નાના ટુકડા કરી લેવાના છે. ખજૂર ખાસ કરીને કાળો લેજો, કાળો ખજૂર લેવો જેથી કરીને જે પોસો હોય છે. આ રીતે ખજૂર નાખી અને સારી રીતે મિક્સ કરવાનું છે. મિક્સ કરી લેશો એટલે આની અંદર નથી તમારે તેલની બિલકુલ તેલની જરૂર નથી અને ગેસ ફ્લેમ ઉપર તમારે પકાવવાની પણ કોઈ જાતની જરૂર નથી. આ આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. ત્રણથી ચાર દિવસ થશે એટલે તે ગળી જશે, એટલે આપણું અથાણું તૈયાર. તો આવી જ નવી રેસીપી જોવા માટે મોજેમોજ ટ્વેન્ટી ફાઇવને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.